સ્વતપાલ વિસ્તારમાં એક દુઃખદ ઘટનામાં એક ઓગણીસ વર્ષ કિશોર ચોથા માળેથી પડી જતા મૃત્યુ પામ્યો હતો ઘટનાની જાણ થતા સિવિલ હોસ્પિટલ એકસો આઠ એમ્બ્યુલન્સ સ્થળે પહોંચી અને કિશોરને હોસ્પિટલ લઈ આવવામાં આવ્યો જ્યાં ફરજ પર રહેલા ડોક્ટરે તેને તપાસ હતો વિસ્તારમાં આજે સવારે એક ઘટના સામે આવી છે જ્યાં કિશોર ચોથા માળેથી નીચે પડતા તે મોત નીપટ્યું હતો ઘટનાની જાણ થતા સુરત સિવિલ હોસ્પિટલની એકસો આઠ એમ્બ્યુલન્સ તત્કાળ ઘટના સ્થળે પહોંચી હતી અને કિશોરને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ લાવવામાં આવ્યું હતું હોસ્પિટલમાં ફરજ પર રહેલા ડોક્ટરે

બનાવ ગઈકાલનો સાંજે પાંચ વાગ્યાનો છે અને એમાં ઘટના તો એવું છે કે અહીંયા પીએમ રૂમ પરથી અમારે પર ફોન આવ્યો હતો સામાજના ગ્રુપમાં કે ભાઈ તમારા સમાજનો કોઈ ભાઈનો ડેથ છે અને સાઈડ જે પાલ પોલિટેશના હાથ વિસ્તારમાં છે જે સાઈડનું નામ છે સવાઈ નોર્થ ન્યૂઝ સર એ પ્રકારની સાઈડ છે એમાં તે જે મરનાર વ્યક્તિ છે તે ગોવિંદભાઈ કાળુભાઈ ડામોર છે જે હાલ એમપીના મધ્યપ્રદેશના વઠ્ઠા ગામના છે અને એમના કંઈક ઉંમર વર્ષ ઓગણીસ કે વીસ વર્ષ બતાવે છે એમને સાથે અહીંયા બાળક છે નાનું અને એમના વાઈફ છે ઘરના બધા સભ્યો અહીંયા હાલ આવ્યા છે પણ વસ્તુ એમ છે કે જે જે ઉપર મકરદમ તો કોન્ટ્રાક્ટર લઈ ગયા હતા કામ ઉપરથી પરિવારોને માતા જે મરનાર છે એમના પત્નીને બીજી સાઇડ ઉપર બનાવવા કામ કરવા માટે લઈ ગયા અને જે રીતના ઘટના ઘટી છે કે સુરતમાં આવવાના ઘટનાઓ ઘટે જ છે મહિનાની પંદર થી વીસ ઘટનાઓ એમાં કોન્ટ્રાક્ટરો બિલ્ડર તરફથી મજૂરોને જે સેફ્ટીના સાધનો જે પૂરા પાડવામાં આવે છે એ આપવામાં આવતા જ નથી અને એ લોકો હમણાં જે કહે છે કે વાત મળી છે તેમ કે ભાઈ કામ કરતા કામ પતી ગયા પછી એ લોકો જતો પણ સફાઈ કામ કામ કરતા એ લાસ્ટમાં એ પડી જવાથી એનું ડેથ થયેલ જોઈએ મતલબ કે સાઈડ ઉપર કોઈ પણ પ્રકારની સેફ્ટી જ ના હતી અને એના આધારે આ ભાઈનું ડેથ થયેલ છે બિલ્ડરનું નામ તો નથી પણ જે સાઈડનું નામ છે તેનું નામ છે સિવાય નોર્થ નોર્થ સર્કની છે મોટી સાઈડ બિલ્ડિંગ એ પાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં છે કિયા કીયાસોરમની બાજુ અમારી તો હર વખત એક જ માંગ છે કે આ બિલ્ડર કોન્ટ્રાક્ટરો જે વગર સેફ્ટી મજૂરો અભણ મજૂરોને કામ કરાવે છે તો ગમે તે સેફ્ટી પૂરી પાડે અને બે બેદરકારી પ્લસ મનુષ્યવધ ગુનો દાખલ થાય મકરદમ અને કોન્ટ્રાક્ટર મકરદમનું નામ છે રતનસિંહ ભુરિયા આના પર કાયદેસરનો ગુનો દાખલ થાય એવા સમાજની માંગ છે પરિવારમાં હાલ એમની પત્ની છે ને એક બાળક છે જેની લગભગ પાંચ થી ચાર મહિનાનું બાળક છે વધારે મોકલું નથી